એટલે તો હું કહું છું કે બધાને તમારા જેવા જ પતિ મળે.
છે ઘણા દિવસે મારા વિડીયોમાં આવ્યા તો કોંગ્રેચ્યુલેશન, તમે મારા વિડીયોમાં આવ્યા એટલા માટે.
હાલો રોટલા બનાવ. હાલો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો, અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં.
કેમ તારો?
તમારો તો કારું શરૂ છે, હું આવી પછી મારો નવો વ્લોગ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જશો ને? સ્વાગત છે નવા વિડીયોમાં. ગુડ મોર્નિંગ બધાને અને જય માતાજી. અને જો વાગી ગયા છે 8 અને આપણે નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને દીવા ધૂપ પણ કરી નાખ્યા છે. તો બસ જો આજ તો આવું જ છે, દીવા ધૂપ કરીને તૈયાર થઈ ગયા છીએ અને બસ હવે કરવાનો છે નાસ્તો 8:30 આજ. તો હારો નાસ્તો કરી લઈએ ને પછી મળીએ વિડીયોમાં આગળ, કેમ કે આજ તો આખો દી શું થવાનું છે કે નક્કી જ નથી. અને જવાનું છે આજ દવાખાને મહુવા. તો આજ આખો દી કામ બગડી ગયેલું છે અને બધી બાજુ એક ધારો આજે આવું ને આવું રહેશે, પણ કંઈ નહીં, શેક સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો બહુ. ચાલો તો જો વાગી ગયા છે બપોરના 12 અને જમવાનો ટાઈમ છે, પણ આપણે જમવામાં ભૂખ લાગી નથી. તો મેં બનાવ્યું હતું જમરૂખનું સલાડ, અને જેને જમરૂખનું સલાડ ભાવતો એ હાલો ખાવા. તો જો મેં તો આવી રીતના બનાવ્યું છે અને કાલ લાવ્યા હતા ને તો પડ્યા હતા, તો મેં કીધું હાલની અત્યારમાં નજરે સડી ગઈ, મેં કીધું આવું કંઈક બનાવીએ, પછી બપોરે ભૂખ લાગશે પછી જમશું એમ. અને હાલો અત્યારે પેલા નાસ્તો લઈ જવો, તેવો નાસ્તો જ કહેવાય ને. તો હાલો નાસ્તો કરી લઈએ, જેને નાસ્તો કરો એ આવો નાસ્તો કરવા. વાગી ગયા છે 3 અને અમારા મેડમ જો કામેથી વહી આવ્યા છે, પણ તમને ખબર છે કામે લાવે એટલે એને 1 કલાક નહીં બતાવવાના આપણે, કેમ કે 1 કલાક તો આરામ જ કરે. જો થાકી જાય છો ને મોડ, એવું છે કે ખરખું બોલાય તો ખરું કે ન બોલાય?
તો કામે જઈને થાકી નહીં બોલું તો શું. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો, અમે પણ મજામાં છીએ.
પછી
તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. વ્લોગ તો કારનો શરૂ જ છે, પણ હું અત્યારે આવી એટલે સ્વાગત છે મારા વ્લોગમાં.
બેઠું પણ કંઈક બેઠું ને બેઠા બેઠા બોલાય, આમાં ધડાધડી હું કે મગીર પડી એમ પડી પડી. હવે બોલ બોલ પછી હાલ બધું પાછું બોલ.
બસ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો, અમે પણ મજામાં છીએ. તો સ્વાગત છે મારા નવા વ્લોગમાં.
કેમ તારો?
તમારો તો કારું શરૂ છે, હું આવી પછી મારો નવો વ્લોગ.
હા એવું છે ભાઈ, આપણે સવારના તમારી સાથે જોડાયેલા છીએ, પણ અમારા મેડમ આવ્યા છે 3 વાગે અને બહુ સારું કહેવાય, તો 3 વાગે વહેલા આવી આવેલા છે, બરાબર. હાલો તો આજ તો કંઈક 3 વાગે વહેલા આવ્યા તો કંઈક નવું નવું બનાવશે. શું બનાવશો કયો આજ?
વાલોળ અને બટેકાનું શાક ને બે રોટલા.
બસ બસ હું તો એમ વિચારતો આજ કંઈક આવ્યો મેં કીધું કંઈક સારું સારું બનાવશે કંઈક ઘડીક વાર ઝપલાય એમ.
હારું
મને તો હું તો એમ વિચાર કરતો ભાઈ, મેં કીધું કંઈક લેવા કંઈક સારું એટલે સારું ઘણું આવે સારું, કેમ
હારું હારું શું કહેવાય? હારું કાંઈક નામ તો હોવું જોઈએ ને. ઘણું તો શું ઘણું
હા સારું પીઝા બનાવી લે
ન થાય એ વસ્તુ હું કરતી જ નથી.
તો પછી હું ખોટી મંચુરિયન બનાવે.
વિચાર
એવું છે.
ચાઇનીઝ વસ્તુ મને કાંઈ નથી આવડતું.
હાલો હાલો, કાંઈ નહીં, હજી 3 વાગ્યા છે, 5 વાગે પછી જઈ ધાબામાં ઘડીક વાર પતંગ સકાવા અને ઘડીક વાર પતંગ સકાવવાની મોજ લઈએ. મારા મેડમ વહેલા આવ્યા તો પૂછી લઈ, ફિરકો પકડવા આવશો, નકર હવે તો હું એકલો જ સકાવું. કેમ થાય?
આઉચ.
એવું છે. મારા મેડમને પતંગ સકાવવાનો શોખ ખરો, કેમ? એને અમારે પતંગ સકાવવાનો થોડો થોડો શોખ, એટલે હું તો કહેતો ને પતંગ જ સકાવું. 5 વાગ્યા ધાબા થઈ જવાનું, કેમ કે ઘણા ખરા છોકરાનો એક તહેવાર મેઇન હોય ને તો એ જ હોય કે પતંગ સકાવવાનો, બાકી વધારે ન હોય.
અમારે કયો માનવાનો મેન?
હે,
અમારે શું માનવાનું? અમારા માટે તો એ કે મેન જ નથી.
તમારે રોજ મેન જ હોય, મેકઅપના ધડધા લગાડી લગાડી હવે બરાબર જ હોય તમારે.
વાહ,
તો અમારે ગમે એટલા બરાબર, અમે પછી મેકઅપ કરીને ધાબે સીધા મને કે લે,
સટાવ તો
અમે નો હારા લાગીએ, એમ નો હારા લાગીએ.
કેમ?
હા સો હા, કેટલા એટલા સમય છે મેં કોઈ મેકઅપ જ નહીં કરાવ્યો.
વાહ, અમે ને હાલ લાગતા
તે
તો રોજ કરાવું.
રોજ નહીં પણ તે એકવાર કરાવ્યો હોય કે એ લગ્નમાં.
જદી ભૂલ કરતી ને તે દિવસ
આ કોમેડી વિડીયો શોર્ટ નહીં શરૂ, આ વિડીયો શરૂ છે. વિડીયો બેજતી કરી મારી.
ને બેસતી કે હાસુસ કહું છું.
કાંઈ નહીં હો ભાઈ, એવું ના તો હું કે અમારો વિષય કોમેડીનો છે એટલે મજા આવે એમ. હાલો લો, કાંઈ નહીં, હવે ઘડીક વાર જઈ તમારે પતંગ સકાવવાની, પછી કંઈ રસોઈનું બનાવીએ. તો રસોઈમાં જો આ બધા વાલોના દાણા મેં 3 વાગ્યાના ફોલ નાખેલા છે. જો 3 વાગ્યાના વાલોના દાણા ફોલેલા છે ને વાલોના બટાટાનું શાક બનાવવાનું છે. તો ઘડીક વાર હાલો જઈ ધાબામાંથી ને ધાબામાંથી જઈને મળીએ ને પતંગ સકાવી મોજ કરીએ. કેમ?
મારો ફેવરેટ વાલોળ બટેટાનું શાક.
તારું ફેવરેટ નહીં, જે દિવસે મેં બનાવ્યું તે દિન તારું ફેવરેટ થયું. હું
વાહ, તમે રાંધી દેજો, હું ખાઉં.
કેમ મેં બનાવ્યું પછી
ભગવાન ભગવાન બધાને આવા પતિ આપે મારી જેવા, તો કોકને ખબર પડે ને કે મારી પર શું થાય.
એવું ન હોય, હાવ કોઈને પછી એમ ન કહેવાય
હું કહું તો છું, તમે એટલા હારા છો એટલે તો હું બધે કહું છું કે બધાને મારા જેવો પતિ હવને આપે.
એમ. હા કાંઈ નહીં ભાઈ, આપણે શું કહેવાય ક્યારેક બનાવીએ એમ, એ રોટલા કરી નાખે ને હું બનાવી નાખું શાક, એટલે ફટાફટ જમવાનું થાય તૈયાર. કેમ? અને ઠંડી ઠંડી છાશ હોય તો બહુ મજા આવે. એટલે હાલો વધારે વાતો ન કરતી, વાતો કરશું તો એને વિડીયો હાયલા જ કરશે. એટલે પેલા પતંગ ચકાવવા જાય ને ઘર પછી બધા ધાબામાંથી આવી જાવ હોય અને પછી મળી રસોઈ બનાવી ત્યારે વિડીયોમાં આગળ. બરાબર? હાલો બધા પતંગ ચકાવવા કહી દે,
હાલો બધા પતંગ ચકાવા.
એવું છે. હાલો હાલો જઈ ધાબામાંથી.
સીધી કરો હવે. હાલો તો આપણે જો પતંગ ચકાવીને વીએવા છીએ નીચે ને આપણે ફૂલ થાકી ગયા સહી. એટલે હવે રામાયણ છે કે શાક કોણ બનાવશે? ગોપાલ મસ્ત બનાવે એટલે હું એને કહું છું કે તમે શાક બનાવી નાખો, પણ એ ના પાડે કે તું મસ્ત બનાય, એને બનાવવું નથી. એટલે
તો મેં શું કે મારાથી ભૂલમાં કહેવાય ગયું ભાઈ, ધાબામાંથી જતા હતા કે ભાઈ અહીં કરતા હું શાક બનાવું તો એ વાંહે લાગી ગઈ કે આજ તમે બનાવો હું રોટલા બનાવું. તો કે હું બનાવું છું પાછો ને બનાવ તો બનાવો ને હાસું કહેજે.
બનાવો એટલે જ કહું છું,
તો આમ વિડીયોમાં બધાને કે હું તને કેટલી મદદ કરું.
લાટ હોય એટલે તો હું કહું છું કે બધાને તમારા જેવા જ પતિ મળે એમ.
હાસું નહીં પણ આમ હાસું કે આમ મારે આમ કેમ કે હું તને કેટલી મદદ કરાવું.
લાટ
તમે આગળ વિડીયો જોયો હશે, ન જોયો જોઈ લેજો. આપણે કસરત પોતા બધું કરી નાખીએ આપણે કાંઈ થોડી કેમ એટલી એટલી હેલ્પ કરી એટલે તો બસ કે ને હવે કઈ કરવાનું જ નહીં.
લ્યો બસ. વાહ,
તો આવે ને તો બધું એમનું પડ્યું રહેવા દઉં.
વો.
હારો હાલો, હવે જો ધાબામાંથી પતંગ ચકાઈને વહી આવી જાય એટલે એક તો અમારા મેડમ થાકી ગયેલા હતા, થોડાક વધારે થાકી ગયા. અને હવે એવું લાગે તો હું શાક મૂકી દઉં અને સંગીતા બનાવી નાખશે રોટલા. પહેલાં મારે દીવાધૂપ કરવાના બાકી છે, એટલે હું પહેલાં દીવાધૂપ કરી નાખું ને મારા મેડમ રોટલા બનાવી દે. કેમ, સાચી વાત ને? હાલો હાલો, તો હવે મળીએ વિડીયોમાં આગળ અને કેવું શાક ને રોટલા બધું જમતી વખતે મળીએ, તો વિડીયોમાં જોડાયેલા રહેજો. અને અમારા મેડમને કંઈ કહેવાનું હોય તો પૂછી લો. તમારે કંઈ કહેવાનું છે? ઘણા દિવસે અમારા વિડીયોમાં આવ્યા તો કોંગ્રેચ્યુલેશન, તમે મારા વિડીયોમાં આવ્યા એટલા માટે.
હાલો રોટલા બનાવ, હાલો રોટલા બનાવવા.
કોને, મને કે?
તમને છે
હા ભાઈ, હમણાં વિડીયોમાં મારી થોડી વધારે બેઇજ્જતી કરવા મળી એવું લાગે છે, એટલે
ઈ તમે મને એક દી કીધું ને કે તું નથી તોય મારા વિડીયો આલે, એટલે મારે જોવાનું છે, હું હોય તો તમારા વિડીયો આલે કે હું નથી એટલે તમારા વિડીયો આલે.
હું એટલે તો એમ નહીં ભાઈ, એવું ન કરતા ભાઈ, એને ટાઈમના હિસાબે એને હું ક્યારેક વિડીયોમાં નથી લઈ શકતો, પણ તોય બધા થોડા થોડા સપોર્ટ કરતા રહેજો. કે પાછા તું ક્યાં સપોર્ટ કરજે એમ.
બધા સપોર્ટ કરો છો એવો સપોર્ટ કરતા રહેજો, મારો હોય કે ગોપાલનો હોય, બધા આમને સપોર્ટ કરતા રહેજો.
હા, અમારે ચેનલ તો જો કે એક જ છે, પણ ઘણી વાર ટાઈમના અભાવ એને ઘણી વાર સવારે 7 વાગે જવાનું હોય તો એ નો વ્લોગમાં આવી, કેમ કે હું મોડો જાગું અને મારે સાંજે એડિટિંગનું એવું હોય એટલે હું મોડો જાગું ને એના વહેલા કામે જવાનું હોય, અને ક્યારેક એને સાંજે 7 વાગી જાય એટલે બહુ તકલીફ પડે, એટલે ન આવી શકી કેમ. પણ છતાંય ક્યારેક ક્યારેક વિડીયોમાં લઈશું અને રજા હોય તો આખો વ્લોગ એ જ બનાવશે. અને ખાસ કરીને એક ભાઈની કોમેન્ટ હતી કે આ આખો વ્લોગ સંગીતાને બનાવવા આપો એમ, તો બનાવીશ કે હે આખા વ્લોગ?
હા,
કાંઈ નહીં, મારે હમણાં થોડાક દિવસ મિટિંગથી બહાર જવાનું છે, તો ત્યારે આપણે એને કહીશું કે આખો વ્લોગ એના ફોનમાં બનાવશે. અને ખાસ કરીને એમાં એવું છે કે એની પાસે મોબાઈલ છે ને, એમાં મોબાઈલમાં જરીક ક્વોલિટી વીક આવે છે એટલે નથી બનાવતી, ન કરી પણ બનાવશે જ તે.
મારા પાસે ફોન નથી હારો.
પણ કાંઈ નહીં, જે બધા સપોર્ટ કરે એવો સપોર્ટ કરતા રહો તો જલ્દી આઈફોન લઈ આવી. કેમ બરાબર તારી હાટું જોઈ ને.
કોને હતું મજાક કરવા મારે.
કાંઈ નહીં, જો અમે આ મોબાઈલ લીધો ને તે આ એમઆઈ કંપનીનો ટોપ મોડેલ હતું, એ ત્યારે મેં એને લગ્નમાં ગિફ્ટમાં આપ્યો હતો. પણ અત્યારે તો જો કે તે 12 ને 13 આવી.
આ પછીની તમારી બીજી એનિવર્સરી આવી જાય આજ કરે, પછી કઈ મોબાઈલ આયલા જ કરે.
કાંઈ નહીં, આ એ વાત છે, કાંઈ નહીં, આપણે લઈ દેવું, લઈ દેવું. હાથે દુખી ગયો એક વાર ઓછો રાખી. હાલો, કાંઈ નહીં, તમતારે એને હું મોબાઈલ લઈ દઈશ પ્રોમિસ, પણ હજી વાર લાગશે, આપણે લેવાનો જ છે. તો આ એનિવર્સરીમાં છે ને કંઈક લેવું, કાંઈક એમ આઈફોન લેવું એમ નહીં કહેતો, પણ કંઈક લેવું. હાલો, કાંઈ નહીં, જોઈએ છે. અને આઈફોન તો જો કે મારે જ યુઝ કરવાનો હોય, કારણ કે વધારે પડતું બ્લોગિંગ ને એડિટિંગ મારે જ કરવાનું હોય. પણ મારી પાસે છે એ ક્વોલિટી તમે જોતા જશો, આપી દેવું મારા મેડમને. શું કહેવું તારું?
મને જોતો
કેમ એમ થોડું હાલે?
મારે લેવાય નથી ને મારે જોતોય નથી.
શું વાત છે. હારો હાલો, તો હવે પહેલાં દીવા ધૂપ કરી નાખીને પછી મળી વિડીયોમાં આગળ. મેડમ રસોઈ બનાવતા ને તમને બતાવું. હાલો ફેમિલી, તો વાગી જશે 7:30. કેટલા વાગ્યા?
વાગી ગયા 7:30 અને જમવાની તૈયારી થઈ ગઈ છે. જો આપણે વાલોળ બટેટાનું શાક બનાવી નાખ્યું છે. તો વાલોળ બટેટાનું શાક, છાશ, પાપડ, રોટલો અને મરચાંની ચટણી, અને ઓલા ઘરેથી આવી છે ખીચડી.
ખીચડી.
તો હાલો બધાને જમવા એમ તો કે.
હાલો બધા જમવા.
હારો હાલો તો બધા જમવા. જો આવું તો બનાવેલું છે અને આવું બધું હોય સાંજે મારે સાંજે જમવાનું. આજે ચટણી વધી ગઈ છે, લીલું લસણ હતું બનાવી નાખી કેમ. તો હારો હાલો બધા જમવા અને જમી લઈ. કેમ મેં શાક બનાવ્યું, કેવું બીનું કે?
સારું.
તારી કરતાં સારું બીનું? હા ભાઈ, હા એમ એની કરતાં સારું બીનું. જો કે મેં જ બનાવ્યું અને પછી છાશ લેવાય હું જ ગયો હતો, એટલે વચમાં આપણે નહોતો વીડિયો લીધો કેમ કે એવું હતું બધું. ને હાલો હાલો નિરાંતે પહેલાં જમી લઈ. તો હાલો ફેમિલી, જો આપણે જમી લીધું છે. સંગીતાએ વાસણ ધોઈ નાખ્યા છે અને વાસણ ધોઈને જો આરામ કરે છે. જો કેમ છે ને બાકી જલસા. તો હાલો જો હવે તૈયારી છે હુવાની, કેમ કે આજ થાકી ગયેલા છે ને, ત્યાં માથું સીડ્યું છે કેમ હોય કે ખબર નહીં, પણ ખાઈ લીધું પછી માથું સીડ્યું છે. ને હવે તમારે કંઈ કેવું છે?
બધાને ગુડ નાઇટ.
હાલો હાલો તો આમ તો વિડીયોની અંદર દેવી છે, તો બેઠા તો થાવ, બેઠું થતા આળસ સડે પણ એને.
મને માથું દુખે એક બાજુ.
જો મને માથું દુખે ને એટલે કસર પડે એટલે એને દુખવા જ મળે ગમે તેવા, એનું આજનું ને આ દરરોજનું છે.
એટલે મને દરરોજ માથું દુખતું હોય એમ.
નહીં સેદી મને દુખતું ને તને દુખતું જ હોય બોલ,
તમને થાય મને ન થતું હોય.
એવું કઈ હોય કેવી વાતો કરી નાખે. તો હું સવારમાં મોડો ઊભો થતો, તું વહેલા ઊભી થઈને કેમ મને કામે બીજા ક્યાં.
મારે જવાનું હોય એટલે વહેલા.
હાલો હાલો તો જો આજ તો બધું આવું હાલ્યા કરે અને આવું બધું હાલતું હતું. ને જમી કાઢીને ઠંડી આજ વધારે છે કેમ લાગે, થોડીક વધારે છે. હજી પંખો શરૂ નહીં કરે, પંખો શરૂ કરી એટલે હજી થોડીક વધી જાય. તો એટલા માટે કાંઈ નહીં, હાલો આશા રાખી છે તમને વીડિયો ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને
સબસ્ક્રાઈબ કરી દેજો.
અને હવે મળે આગલા વિડીયોમાં. કાલ કદાચ મારા મેડમને રજા રહેવાની શક્યતા છે, રજા રહેશે તો કંઈક જાહુ રખડવા બહાર, તો મસ્ત કપલ બ્લોગ બનાવી દેવું તમને. અને મળીએ હવે આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય By.
Bye bye.